ઉત્તરાયણ એ મારો પ્રિય તહેવાર છે અને ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવાની મજા આવે છે. સવારથી વહેલા ધાબા ઉપર ચડ્યા, પવન નહોતો. અત્યારે અમારા મિત્રોના ત્યાં મિત્રો સાથે, વડીલો સાથે ઉત્તરાયણની ઉજવણી કરીએ છીએ. બહુ મજા આવે છે. પતંગ કપાય છે, અમારા પણ કપાય છે, અમે પણ કાપીએ છીએ. આ એક આનંદ લેવાનો બહુ મોકો છે અને બહુ સરસ તહેવાર છે.
પાટણવાસીઓને શું સંદેશો આપશો આપના મત વિસ્તારના લોકોને?
જે રીતે પતંગ કપાતો પણ હોય છે અને કાપતા પણ હોઈએ છીએ. આ જીવનની એક પદ્ધતિ છે. ઘણીવાર આપણો પતંગ કપાઈ જાય તો નારાજ ના થવું અને આપણે કોઈના પતંગ કાપી નાખીએ તો પણ ખુશી ના થવું. આ જીવનનો આનંદ લેવાનો તહેવાર છે.
મત વિસ્તાર છે આપનો, ઇલેક્શન પણ નજીક આવી રહ્યું છે, શું કહેશો આ બાબતે પતંગ પરથી?
ઇલેક્શન અમારું તો નજીક નથી આવ્યું, સંસદનું અંદર લોકસભાનું ઇલેક્શન નજીક આવી રહ્યું છે અને મારી ABP અસ્મિતાના માધ્યમથી આજુબાજુના વિસ્તારના લોકોને અને Gujarat ના જનતાને અપીલ છે કે તમને લાગતું હોય કે જે પતંગ મજબૂતાઈથી ચગે છે એવા લોકોને તમે પસંદ કરજો.